વાલા વાલા ઘનશ્યામ મહારાજ, વાલા વાલા ગુરુજી, વાલા વાલા બહેનો, વાલા વાલા હરિભક્તો, બધાયના ભાવથી જય Swaminarayan. Swaminarayan રે Swaminarayan રે, સ્વામીએ વાત કરી છે, આપણે તો અક્ષરધામમાં જ જવું છે, એવો એક સંકલ્પ રાખવો. Swaminarayan રે Swaminarayan રે, સ્વામીએ વાત કરી છે, બાજરો ખાવો ભગવાન ભજવા. Swaminarayan રે Swaminarayan રે, સ્વામીએ વાત કરી છે, મોક્ષના દાતા તો ભગવાન ને સાધુ બે જ છે, તેનો ગુના લેવો. Swaminarayan રે Swaminarayan રે, સ્વામીએ વાત કરી છે, કરોડો રૂપિયા દેતા પણ આવા સાધુ ના મળે, કરોડો રૂપિયા દેતા પણ આવી વાતો ના મળે, કરોડો રૂપિયા દેતા પણ આવું મનુષ્ય દેહ મળે નહીં. માટે Swaminarayan Swaminarayan બોલવું. Swaminarayan રે Swaminarayan રે, સ્વામીએ વાત કરી છે. પાંચ દસ વાર Swaminarayan Swaminarayan જાણે હજાઈને લેશે તેનું પણ કલ્યાણ કરવું પડશે. આખા બ્રહ્માંડને સત્સંગ કરાવવો છે, આખા બ્રહ્માંડને સત્સંગ કરાવવો છે. માટે મારી એક વિનંતી છે, સાંભળશો ને બાયુ? આપણને આવા મોટા ગુરુજી મળ્યા છે, ગુરુ નિષ્ઠા પાકી રાખજો, ગુરુ સાથે જીવ જોડી રાખજો, તો ગુરુજી આપણે હાથ પકડીને અક્ષરધામમાં લઈ જશે. જય Swaminarayan.
તુલસીબેનને તાલીથી વધાવો.